રાજ્યમાં દિવસે ને દિવસે કૃષિમાં રાસાયણિક દવાઓનો ઉપયોગ વધી રહ્યો છે, જેને કારણે ખેતરોમાં પોષક તત્વોની ખામી સર્જાઈ રહી છે. આ અંગે કૃષિ યુનિવર્સિટી દ્વારા કરાયેલા સર્વેમાં ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે. જો આમાં જ રાસાયણિક દવાઓનો ઉપયોગ થતો રહેશે જો આમ જ રાસાયણિક દવાઓનો ઉપયોગ થતો રહેશે તો આગામી સમયમાં ખેતી માટેના પોષક તત્વો કોઈ પૂરી શકશે નહીં. વધુ ઉત્પાદનની લાલચમાં ખેડૂતો રાસાયણિક દવાઓનો ઉપયોગ બેફામ કરી રહ્યા છે, જેને લઈને ખેતીના ઉત્પાદન માટે જરૂરી એવા પોષક તત્વોનો નાશ થઈ રહ્યો છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા દર દસ વર્ષે જમીનના નમૂના લઈને તેનું પરીક્ષણ કરવામાં આવતું હોય છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની લેબોરેટરી દ્વારા તાજેતરમાં કરાયેલા પરીક્ષણમાં સૌથી ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. આ રિપોર્ટ અનુસાર ખેતીની જમીનમાં પોટાશ અને મેગ્નેશિયમના તત્વોની મોટી ઉણપ જોવા મળી છે. ખાસ કરીને દરિયાઈ વિસ્તારોમાં જમીનના નમૂના લેવામાં આવ્યા હતા, જેમાં દિવસે દિવસે જમીનમાં જરૂરી પોષક દ્રવ્યોની ઉણપ જોવા મળી હતી.
જમીનની અંદર જો છોડને ઉપયોગી પોષક તત્વો છે એ સત્તર છે. સત્તરમાંથી ચૌદ પોષક તત્વો છોડ જમીનમાંથી ઉપાડતો હોય છે અને આ ચૌદ પોષક તત્વોમાંથી મુખ્ય અને સૂક્ષ્મ જો બે ભાગ પાડીએ તો મુખ્ય પોષક તત્વોમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ અને સૂક્ષ્મ પોષક તત્વોની અંદર આયર્ન, કોપર, ઝીંક અને મેંગેનીઝ આ જે છે એ વધારે ઉણપ જોવા મળે છે જમીનમાં, જેથી ખેડૂત છે એ ખાતર તરીકે આપતા હોય છે. તો છેલ્લો અમારો જે સર્વે પ્રમાણે જોવા જઈએ તો નાઇટ્રોજનના માપદંડ માટે અમે મુખ્યત્વે જમીનની અંદર જે છે ઓર્ગેનિક કાર્બન છે એ કાઢતા હોય છે. તો ઓર્ગેનિક કાર્બન છે જમીનમાં અત્યારે મધ્યમથી ઓછા તરફ જતો રહ્યો છે. એની પાછળના મુખ્ય કારણ છે એ માત્ર રાસાયણિક ખાતરનો ઉપયોગ અને સેન્દ્રિય પદાર્થનો રાસાયણિક ખાતર સમન્વય કરી અને ન વાપરવાને લીધે જોવા મળે છે. ત્યાર પછીનું એક તત્વ પોટાશ, કે જે કુદરતી રીતે આપણી જમીનમાં વધારે હતું, પરંતુ પોટાશ જે છે એ પણ નાઇટ્રોજન જેટલો જ છોડ ઉપાડ કરે છે, પરંતુ આપણે ખેડૂત છે માત્ર નાઇટ્રોજીનિયસ અને ફોસ્ફેટિક ફર્ટિલાઇઝર જ વાપરે છે, પોટાશના ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરતા નથી. એને લીધે પોટાશ ઓછું જોવા મળે છે. અને પોટાશના કાર્ય જે છે એ ઉત્પાદન વધારવું, એ સિવાય પોટાશથી જે છે એ ક્વોલિટીબદ્ધ ઉત્પાદન મળે છે. તો ખેડૂતે છે એ વાપરવાથી ક્વોલિટીવાળું ઉત્પાદન અને સામે રોગ જીવાતનું નિયંત્રણ પણ થોડા અંશે છે એ પોટાશ વાપરવાથી થતું હોય છે. તો ત્યાર પછી સૂક્ષ્મ તત્વની વાત કરીએ તો સૂક્ષ્મ તત્વમાં આયર્ન તત્વ મધ્યમ, મેંગેનીઝ વધારે, કોપર જે છે એ પણ જમીનમાં આપણે વધારે છે અને ઝીંક છે એ જમીનમાં ઓછું જોવા મળે છે.